અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના AIDS ક્રિકેટ ગ્રાઉન્ડ પર એક નવો ઇતિહાસ રચાયો હતો. પ્રથમવાર બીસીસીઆઈ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા Reliance Inter District Under 23 cricket ટુર્નામેન્ટનો પ્રારંભ થયો હતો. ટુર્નામેન્ટની પ્રથમ મેચ સુરત અને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ વચ્ચે રમાઈ હતી. 6 દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટમાં ભરૂચ, ગાંધીનગર, સુરત અને ખેડા સહિત કુલ છ જિલ્લાની ટીમો ભાગ લેશે. યુવા ક્રિકેટરો માટે આ ટુર્નામેન્ટ રાજ્યની ટીમમાં સ્થાન મેળવવાની તક બની રહેશે. મેચ દરમિયાન ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર મોઇઝ કાદરી અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ એમ.એસ. નાયક સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટની કેટલીક મેચો અંકલેશ્વરના ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર પણ યોજાશે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીએ વિકસાવેલા નવા ક્રિકેટ ગ્રાઉન્ડની સુવિધાઓની જીસીએના અધિકારીઓએ પ્રશંસા કરી હતી.
AIDS સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આજે ઇન્ટર ડિસ્ટ્રિક્ટની મેચ ચાલી રહી છે. ખૂબ સરસ કન્ડિશન છે વિકેટની, ગ્રાઉન્ડની અને ખૂબ મહેનત કરી છે. ગ્રાઉન્ડ બહુ સરસ બનાવ્યું છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશને બી ઘણી મહેનત કરી છે અને સારું ક્રિકેટ રમાઈ રહ્યું છે અત્યારે.
આ જે છોકરાઓ રમે છે, એમને આગળ જવામાં અહીંયા કેટલા ચાન્સ મળશે?
આ ફર્સ્ટ સ્ટેપ છે. ગુજરાતની ટીમમાં એન્ટ્રી કરવા માટે ડિસ્ટ્રિક્ટની મેચોમાં પરફોર્મન્સ કરવું જરૂરી છે. તો આ ઇન્ટર ડિસ્ટ્રિક્ટની મેચ છે. આમાં જે પરફોર્મન્સ કરશે એ સ્ટેટના પ્રોબેબલ્સ માટે સિલેક્ટ થશે. ત્યાં પ્રોબેબલ્સમાં પરફોર્મન્સ કરશે તો સ્ટેટની ટીમમાં સિલેક્ટ થશે ને અહીંયાથી જ શરૂઆત થઈ રહી થાય.
આજરોજ AIDS સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર ફર્સ્ટ ટાઈમ બીસીસીઆઈ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા Reliance Under 23 tournament, inter district ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન હમણાં કરવામાં આવ્યું છે. ભરૂચમાં, અંકલેશ્વરમાં જે AIDS કોમ્પ્લેક્સની નવું ગ્રાઉન્ડ અને વિકેટ જે બની છે, એમાં ફર્સ્ટ ટાઈમ આ ટુર્નામેન્ટ રમવા જઈ રહી છે. આજની મેચ અહીંયા સુરત ડિસ્ટ્રિક્ટ વર્સિસ ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ વચ્ચે રમાઈ રહી છે અને જે સિલેક્ટરોને બધા આવ્યા છે તે લશ ગ્રીન ગ્રાઉન્ડ અને વિકેટની કન્ડિશન જોઈને ખૂબ જ પ્રભાવિત થયા છે. બંને ટીમ 2 દિવસ માટે અહીંયા મેચ રમશે. ટોટલ અહીંયા ભરૂચ જિલ્લાની અંદર ચાર ટીમ રમશે: ભરૂચ, ગાંધીનગર, સુરત અને ખેડા. આજે બીજી મેચ બુરહાની ગ્રાઉન્ડના ઉપર ભરૂચ અને ખેડા વચ્ચે મેચ રમાઈ રહી છે. આ બાકીના 6 દિવસ માટે આ ટુર્નામેન્ટ જે રમાશે, એમાં જે અંડર 23ના યંગસ્ટર્સ છે એ ગુજરાત લેવલ પર સારું પરફોર્મન્સ કરીને એમને પોતાનું સિલેક્શન સ્ટેટ ટીમમાં થાય એને માટેના ભરપૂર પ્રયત્ન કરશે અને એ પ્રમાણે એમની કેરિયરને અહીંયાથી ગ્રોથ મળશે. AIDS કોમ્પ્લેક્સે ખૂબ જ જહેમત કરીને આ એક ખૂબ જ સરસ અંકલેશ્વર અને ભરૂચ માટેનું નજરાણું આપ્યું છે, જેમાં ભરૂચના અને અંકલેશ્વરના યંગસ્ટર પ્રેક્ટિસ પણ કરી શકે છે. પ્રેક્ટિસની ફેસિલિટીઝ પણ અહીંયા બહુ સારી છે. બોક્સની છે, ઇન્ડોર ગેમ જે ઇન્ડોર સ્ટેડિયમ છે, એની અંદર પણ થ્રુ આઉટ the year એ લોકો પ્રેક્ટિસ કરી અને પોતાનું અંદર જે શક્તિ રહી છે એનું પ્રદર્શન કરી અને સ્ટેટ અને નેશનલ લેવલ માટે મહેનત કરીને આગળ જવા માટેના પ્રયત્ન કરી શકે છે. Thank you.